આપની પાર્ટીમાં ભંગ પડ્યો છે. ગોપાલ ઇટાલિયાના વિજયનો ઉત્સાહ હજી સમ્યો નથી ત્યાં ઉમેશ મકવાણાનું પક્ષના વિવિધ હોદ્દા પરથી રાજીનામું અને એને સસ્પેન્ડ કરવામાં આવે આપ પાર્ટી તરફથી. આપનો આ બે છેડાની જે ઘટના છે એનાથી આપમાં પણ અસંતોષ છે અથવા તો ગાબડા પાડવાના પ્રયત્નો ભાજપ દ્વારા થઈ રહ્યા છે એવું આપણે માનવાને એકથી વધારે કારણો છે. પણ આ આપનો અસંતોષ અથવા તો આપનો કકળાટ કોને કેટલો ફાયદો કરાવી શકે છે, આપના રાજકીય ભવિષ્ય પર કોઈ પ્રશ્નાર્થ ચિહ્ન લાગશે કે નહીં અને ગુજરાતના રાજકારણમાં આ ઘટનાની કેવી અસર થશે અને આ નાટકનો પહેલો ભાગ છે કે હજી બીજો અંક આવવાનો બાકી છે. પડદો પડ્યો છે પણ એ મધ્યાંતરનો પડદો છે કે નાટક પૂરો થવાનો પડદો છે એના વિશે આજે વાત કરવી છે. વાત કરતા શરૂ કરતા પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો કે જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણની બેઠક ઉપર જે રીતે જીત્યા એ કોઈ પણ રાજકીય પક્ષ માટે ગૌરવનો વિષય છે અને આવા વિજયનો ઉજવણી પણ થવી જોઈએ, એનો ઉત્સાહ હોવો જોઈએ. ગોપાલ ઇટાલિયા જીત્યા પછી દિલ્હી જાય છે અને પાર્ટીના કાર્યક્રમમાં બહુ સરસ ભાષણ પણ આપે છે, હિન્દીમાં સારી રીતે પોતાની વાતને વ્યક્ત કરે છે, પણ પાછા ફરે છે ત્યાં સુધીમાં કેટલીક ઘટનાઓ બનવાની શરૂ થઈ ગઈ હતી. ઉમેશ મકવાણા જે બોટાદના ધારાસભ્ય છે એમણે પક્ષના બે મુખ્ય હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું. દંડક હતા ગુજરાતમાં વિધાનસભામાં અને રાષ્ટ્રીય પક્ષમાં તેઓ સચ સંયુક્ત મહામંત્રી હતા. બંને પદેથી હોદ્દા આપ્યા, સોરી રાજીનામા આપ્યા અને રાજીનામા આપવાનું જે કારણ એમણે બતાવ્યું એ કોઈના ગળે ઉતરે એવું નથી. એમણે એમ કહ્યું કે આ પાર્ટીમાં સવર્ણોની બોલબાલા છે અને ઓબીસી અને પછાત એસસી એસટીની બહુ ખેવના રખાતી નથી અને એમણે કડીનો દાખલો આપ્યો જ્યાં આપના ઉમેદવાર હારી ગયા, એમને કોઈએ મદદ ન કરી, એને રિસોર્સિસ પૂરા ન પાડ્યા અને સામા પક્ષે ગોપાલ વિસાવદરથી લડ્યા અને એને બધી સગવડ મળી, પક્ષના નેતાઓ ત્યાં આવ્યા, બધું એને પૂરું પાડવામાં આવ્યું. આંબેડકરની વિચારધારાને આગળ લઈ અને આ પાર્ટી કામ કરી રહી છે, પણ હવે એવું રહ્યું નથી એટલે નારાજ થઈ અને એમણે આ બે હોદ્દા પરથી રાજીનામું આપ્યું, પણ ધારાસભ્ય પદ પરથી રાજીનામું નથી આપ્યું.
એટલે એમણે પણ થોડી રમત કરી છે અને આ આપે તુરંત ગુજરાત પ્રદેશના પ્રમુખ છે જે પાર્ટીના, એમ ઈસુદાન ગઢવી, એમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા. પણ એક વાત સમજી લેવા જેવી છે કે ધારાસભ્ય પદ એમનું ચાલુ રહેવાનું છે, કારણ કે હજી સુધી એમણે કોઈ પાર્ટીનો મેન્ડેટનો ભંગ કર્યો હોય એવું બન્યું નથી. અને ધારાસભાનું ચોમાસું સત્ર મળે ત્યારે એ આપની આપના બીજા ચાર સભ્યો સાથે બેસશે અને એમાં ક્યાંય ગરબડ થાય તો વાત જુદી છે, પણ અત્યારે તો એ ધારાસભ્ય આપના જ ગણાશે. અને એમણે એમ કહ્યું છે કે હું પ્રજાને પૂછીને નિર્ણય લઈશ. સાહેબ, પ્રજાની કાંઈ કોઈને પડી નથી, આ બધી ખોખલી વાતો છે. જો પ્રજાની પડી હોત તો આવું કામ કર્યું જ ન હોત. કહેવામાં એમ આવે છે કે ઉમેશ મકવાણા સામે ઘણા સમયથી ફરિયાદો હતી, એ પાર્ટીની લાઈન મુજબ કામ નહોતા કરતા, સક્રિય બરાબર નહોતા અને કેટલાક કિસ્સાઓ એમની વિરુદ્ધ ગયા હતા, ભ્રષ્ટાચારના આક્ષેપો હતા. વિધાનસભામાં ભાજપના એક મંત્રીએ પણ આવી એક વાત કરી હતી, એમના અંગત મદદનીશે એમની સામે ફરિયાદ કરી હતી પૈસાની. આવા એક દારૂના કેસમાં જે પકડાયા હતા એમને છોડવા માટે પોલીસ ઉપર દબાણ કરેલું, આવી બધી વાતો થઈ રહી છે. એમણે એક જે પ્રશ્ન ઉઠાવ્યો છે એ જરા ચકાસી લેવા જેવો છે, તપાસી લેવા જેવો છે. એમણે એમ કહ્યું કે કડીના ઉમેદવારને કોઈ પક્ષીય મદદ મળી નહીં. કડીમાં જગદીશ ચાવડા નામે આપના ઉમેદવાર હતા, એસસી એસટી અનામત આ સીટ છે અને એમને ત્રણ હજાર નેવું મત મળ્યા છે ખાલી. ભાજપ અહીંયા બહુ સાઠ હજારથી વધારે મતથી લીડથી, સોરી, ચાલીસેક હજાર મતની લીડથી જીત્યા છે અને આપના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાને માત્ર એક પોઈન્ટ ચોરાસી ટકા મત મળ્યા છે. ઉમેશભાઈ એમ કીધું કે છેલ્લે એમનો રોડ શો હતો એમાં મેં હાજરી આપેલી અને એમની આંખમાં આંસુ હતા કે ભાઈ મને કોઈએ મદદ ન કરી. અને આ જગદીશ ચાવડાએ કેટલાક ઇન્ટરવ્યૂમાં એમ પણ કહેલું કે મારી પાસે એટલા બધા પૈસા નથી, મેં બેંકમાંથી દસ લાખની લોન લીધી છે. આ બધી વાત સાચી હોય તો આપ માટે કેટલાક સવાલો થાય છે, કારણ કે વિસાવદરમાં જેમ ઉમેશ મકવાણાએ કહ્યું કે ક્યાંય કોઈ તકલીફ નહોતી, ગોપાલ ઇટાલિયા પોતે પણ થોડા આર્થિક રીતે સદ્ધર છે અને પાર્ટીના નેતાઓનો એનો પૂરેપૂરો ટેકો હતો. અરવિંદ કેજરીવાલ બે વાર આવ્યા, ઈસુદાન ગઢવીથી માંડી બધી ફોજ હતી.
તો આવું કેમ, એવો પ્રશ્ન થઈ શકે છે. એટલે એ વાત તો, આ મુદ્દો તો એક ખરો, એ કેટલો સાચો છે એ જુદી વાત છે. અને ઉમેશ મકવાણા ગોપાલના પ્રચારમાં નહોતા ગયા એ પણ એટલી જ વાત સાચી છે. એનાથી વાત આપણે આગળ વધીએ તો ઉમેશ મકવાણાના રાજીનામાના પાછળના કેટલાક કારણો પણ આપણે ચકાસવા જોઈએ. જેમ કે ગોપાલ આ ચૂંટાયો જે રીતે ચૂંટાયો એટલે એનું માનપાન પાર્ટીમાં વધે, બહુ સ્વાભાવિક છે, અને એમને દંડક તરીકે નીમવામાં આવે એવી ગણતરીઓ શરૂ પહેલેથી થઈ ગઈ હતી. એટલે પણ ઉમેશ મકવાણાને એમ થયું હોય કે આપણું કદ નાનું થશે, આ પણ એક કારણ હોઈ શકે. પણ આનાથી વધારે કારણ પડદા પાછળના છે એવું લાગી રહ્યું. ભાજપનું ઓપરેશન લોટસ ઘણા સમયથી ગુજરાતમાં ચાલે છે, આખા દેશમાં ચાલે છે અને ઘણી બધી ભાંગતૂટ થઈ છે. ભૂપત ભાયાણીનો કિસ્સો આપણી સામે કંઈ બહુ જૂનો નથી અને ભૂપત ભાયાણી એ એની સી હાલત ભાજપમાં છે એ પણ આપણે જાણીએ છીએ. પણ પાંચ પાંડવ થતાં થતાં ફરી રહી જશે એવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારે તમે જુઓ તો ચૈતર વસાવા, આ સૌથી મહત્ત્વની વાત બીજી એક એ પણ છે કે મોટા ભાગે આપના જે પાંચ ધારાસભ્યો છે મોટા ભાગે યુવાન છે, પણ એમાંથી સક્રિય કેટલા છે આ મુદ્દો પણ જોઈ જવા જેવો છે. ચૈતર વસાવા ડેડિયાપાડાથી બહુ ઉત્સાહી છે અને બહુ આક્રમક છે અને ગજવતા રહે છે, ધારાસભામાં પણ એ પ્રશ્નો સતત પૂછતા રહે છે. એમ તો ઉમેશ મકવાણાએ પણ કહ્યું કે મેં સૌથી વધારે પ્રશ્નો પૂછેલા. સુધીર વાઘાણી ગારિયાધારથી છે જીતેલા, પણ એમ કહે છે કે આ આહિર સુધીર વાઘાણી સોરી સુધીર વાઘાણી પણ આપમાંથી જઈ શકે એવી વાતો પડદા પાછળ ચાલી રહી છે. હજી સુધી કોઈ આમાં કોન્ક્રીટ વાત જોવા મળતી નથી. જામજોધપુરથી મહત્વનો સવાલ એ પણ છે, એ પછી વાત કરું. જામજોધપુરથી હેમંતભાઈ આહિર, હેમંતભાઈ ખવાજી એ જીતેલા આપમાંથી, પણ એ એમને બહુ રાજકારણમાં રસ નથી એવી છાપ પડી છે ને બહુ એ બહુ ગાજાવાજા કરતા નથી અને ફરીવાર ચૂંટણી નથી લડવાના એવું પણ એમણે ઘણી જગ્યાએ ખાનગીમાં કહેલું છે. ઉમેશ મકવાણા બોટાદથી ચૂંટાય અને ગોપાલ ઇટાલિયા વિસાવદરથી. આમાં સૌથી મહત્વની વાત એ છે કે સૌથી વધારે મત છે ને ચૈતરને મળ્યા છે. ચૈતર વસાવાને પંચાવન પોઈન્ટ નવ ટકા, સુધીર વાઘાણીને ચાલીસ ટકા જેટલા, હેમંતભાઈ આહિરને સુડતાલીસ પોઈન્ટ પાંચ ટકા, ઉમેશ મકવાણાને પણ લગભગ ચાલીસ ટકા અને ગોપાલને એકાવન પોઈન્ટ ચાર ટકા. એટલે બહુ સીધી સાદી વાત છે કે લીડની દ્રષ્ટિએ ગોપાલ અને ચૈતર સૌથી આગળ છે. એમાં ગોપાલ સત્તર હજાર પાંચસો ચોપન મતથી જીત્યા, સુધીર વાઘાણી અડતાલીસો ઓગણીસ, હેમંતભાઈ આહિર પાંત્રીસો એક્યાસી અને ઉમેશ મકવાણા સત્યાવીસો ઓગણએંસી. એટલે આ ત્રણેય ઉમેદવાર જે છે એ ટૂંકી સરસાઈથી જીત્યા છે અને ચૈતર વસાવાની લીડ દસ હજારથી વધારેની હતી. આ રીતે જોઈએ તો મહત્વનું એ છે કે ચૈતર અને ગોપાલ એ વધારે આક્રમક છે અને પોતાની વાતને અસરકારક રીતે રજૂ કરે છે અને જે તે મત વિસ્તારમાં એનું માનપાન પણ એટલું જ છે. તમે જુઓ કે પાંચમાંથી ચાર ધારાસભ્ય સૌરાષ્ટ્રમાંથી છે આપના. આ બહુ મહત્વની વાત છે. અને બે હજાર બાવીસની ચૂંટણીમાં ઘણી બધી બેઠકો એવી હતી કે જ્યાં કોંગ્રેસ કરતાં આપને વધારે મત મળેલા, એમાં સૌરાષ્ટ્રની પણ કેટલીક બેઠકો હતી અને એવું સ્પષ્ટ ચિત્ર હતું કે આપ ન હોત તો કોંગ્રેસની સીટ ઘણી બધી વધી હોત. પણ સૌરાષ્ટ્રમાંથી ચાર આપના ધારાસભ્ય ચૂંટાયા છે, એનો મતલબ કે હજી પણ સૌરાષ્ટ્રમાં ભાજપ સામે થોડું થોડું વાતાવરણ છે. સૌરાષ્ટ્ર હંમેશા, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત મોટા ભાગે એ ભાજપને ત્યાં વધુ બેઠકો નહોતી મળતી, પણ વિજયભાઈ રૂપાણી જેવા નેતાઓએ ઘણું બધું કામ કર્યું ને એ પહેલાં કેશુભાઈ પટેલ હતા અને પછી ધીરે ધીરે ફરક પડતો ગયો. છતાં પણ કોંગ્રેસને જો સૌથી વધારે બેઠક મળતી હોય તો એ સૌરાષ્ટ્ર ઝોનમાંથી મળતી આવી હતી અને આપમાં પણ એવું જ થયું કે ચાર બેઠક એને સૌરાષ્ટ્રમાંથી મળે છે. એટલે સૌરાષ્ટ્રમાં ભાજપ વિરોધી જે વાતાવરણ છે એનો કોણ કેટલો ફાયદો ઉઠાવી શકે છે, અથવા તો મતદારોમાં ભાજપની વિરોધની થોડી માનસિકતા છે, એ માનસિકતા તમને મતપેટીમાં દર ચૂંટણીમાં જોવા મળે છે. આપે એનો થોડો ફાયદો ઉઠાવ્યો અને આપણે એનું પરિણામ આપણે બે હજાર બાવીસમાં જોયું ને વિસાવદરમાં પણ જોયું. હવે મુદ્દો એ છે કે હવે શું ઉમેશ મકવાણા શું કરશે? ચોમાસું સત્ર વિધાનસભાનું આવવાની તૈયારીમાં છે, કેટલા દિવસનું હશે હજી આપણને ખબર નથી, પણ એમાં ઉમેશ મકવાણા શું કરે છે એના ઉપર બધાની નજર રહેવાની, ગોપાલ ઇટાલિયા ઉપર પણ નજર રહેવાની, કારણ કે એ પહેલી વાર ધારાસભામાં દાખલ થાય છે. પણ સવાલ એ છે કે ઉમેશ મકવાણા ખડી જાય, રાજીનામું ધારાસભ્ય પદેથી આપી દે તો એ કઈ તરફ જાય? અત્યારે એમ કહે છે કે હું કોંગ્રેસમાંય નહીં જાઉં, ભાજપમાંય નહીં જાઉં ને હું પ્રજાનો નિર્ણય પૂછીશ અને મારી કાં તો પાર્ટી બનાવીશ ને આવી બધી વાતો હવા હવાઈ છે, પણ એ ભાજપમાં જાય તો શું? એક મુદ્દો આ. એ ઉપરાંત સુધીરભાઈ વાઘાણી છે એ ખડી શકે કે કેમ? આ બીજો મુદ્દો છે.
પણ આમાં રમત કઈ કઈ પ્રકારે છે અને કોને કેટલી અસર થશે અને કોણ એનો મુકાબલો કઈ રીતે કરશે, આ જરાક મજા પડે એવી વાતો છે. ભાજપને ખબર છે કે વિસાવદરનું જે પરિણામ આવ્યું એ જરાક આકરું પરિણામ છે અને એમાં આપની શક્તિઓ તો ખરી, મતદારોની માનસિકતા પણ ખરી, પણ આંતરિક પક્ષનો અસંતોષ બહુ મોટા પાયે કારણભૂત છે. એમાં જરાય શંકા નથી, કોઈને શંકા નથી. આખી ફોજ ભાજપે ઉતારી, પૈસાના ખેલ પણ કર્યા હશે, પણ છતાં ભાજપ હાર્યો છે એ વાસ્તવિકતા છે અને એ પચાવવી ભાજપ માટે અઘરી છે. ભૂપત ભાયાણીને ટિકિટ નહીં મળી, હર્ષદ રીબડિયાને ટિકિટ ન મળી, એ નારાજ છે. જવાહર ચાવડાએ પક્ષ સામે કર્યું એ હવે સ્પષ્ટ થઈ ગયું છે, કારણ કે જૂનાગઢના કેટલાક ગામડાઓ અને બીજા કેટલાક ગામડાઓમાં જવાહર ચાવડાનું વર્ચસ્વ છે અને ધારે એવું કરી શકે છે એવું માનવાને ઘણા બધા કારણો છે. અને જવાહર ચાવડા આ ચૂંટણીના મતદાન, વિસાવદરની ચૂંટણીના મતદાન વખતે જૂનાગઢ નહોતા, પણ એમણે જે કરવાનું હતું એ કરી લીધું છે એવું તો માનવામાં આવે છે. જવાહર ચાવડાને કિરીટ પટેલ સામે વાંધો હતો એ પણ બહુ પ્રસિદ્ધ છે, એમનો પત્ર પણ બહુ વાયરલ થયેલો. એમ પણ કહેવામાં આવે છે કે હિસાબ ચૂકતે થયો છે. મુદ્દો એ છે કે હજી સુધી ભાજપે જવાહર ચાવડાના નામે કોઈ વાત કરી નથી. જવાહર ચાવડાએ ભાજપનું નિશાન કાઢી અને જે મશાલવાળું એમનું ઓરિજિનલ નિશાન હતું એ દેખાડી દીધું છે. એનો વિડીયો પણ વાયરલ થઈ ગયો છે અને એમણે રોજગાર અભિયાનની એક વિડીયો બીજો પણ બનાવ્યો છે અને એમણે યાદ પણ અપાવ્યું કે મેં કેવા કેવા કામ કરેલા. હવે ભાજપ જવાહર ચાવડા સામે શું એક્શન લે છે એ પણ જોવાનું છે. બહુ આ મહત્વનો મુદ્દો છે, હજી સુધી નથી લીધો એ પણ બહુ મોટી વાત છે. બીજું કે ભાજપે એટલું તો કરી દીધું કે ઉજવણીમાં ભંગ પાડી દીધો આપની, અને બીજું કે પ્રજાના મનમાં કેટલાક પ્રશ્નો ઊભા કરી દીધા કે ભૂપત ભાયાણી ભાજપમાં જ હતા, ઉમેશ મકવાણા ભાજપમાં જ હતા. ઉમેશે તો કીધું વીસેક વર્ષ સુધી હું ભાજપમાં રહ્યો અને પછી નારાજ થઈને આપની ટિકિટ ઉપર મેં ચૂંટણી લડીને જીત્યો. ભૂપત ભાયાણીનું પણ એવું જ થયું, ટિકિટ નહીં મળી એટલે એમણે આપમાંથી ચૂંટણી લડીને જીતી ગયા, એ પણ ઓછી સરસાઈથી જીત્યા હતા. પણ ભૂપત ભાયાણીએ પક્ષ બદલી કાઢ્યો, ભાજપમાં ગયા અને ભાજપમાં એની હાલત બહુ ખરાબ બની છે અત્યારે. એટલે અને પ્રજામાં ભૂપત ભાયાણી ઘણા બધા ગામડામાં ગયા હશે અને એમને બહુ ખરાબ અનુભવો થયા એવું પણ આપણે મીડિયામાં જાણ્યું છે.
એટલે આ એક મેસેજ તો જાય છે. અને ઉમેશ મકવાણા જો ભાજપમાં જાય તો પણ એવો મેસેજ જઈ શકે છે કે ભાઈ આપમાંથી ચૂંટાયા પછી આ લોકો ફરી જાય છે, એની વિશ્વસનીયતાના સામે સવાલો ઊભા થાય. આવું તો ભાજપે એક એક માનસિકતા ઊભી કરી દીધી મતદારોના માનમાં. હવે આગળ એ માનસિકતાનો એ કઈ રીતે ફાયદો ઉઠાવે છે જુદી વાત છે. પણ આ ભયમાં થોડુંક આપની જો વાત કરીએ તો આપ થોડું વિમાસણમાં રહેશે, ભયમાં રહેશે કે બીજા કોઈ તૂટશે કે નહીં, તૂટશે તો એને કેમ બચાવશું, આ બધી ગણતરીઓ એમને કરવી પડે એવી સ્થિતિ ભાજપે સર્જી દીધી છે. આ બહુ મહત્વની વાત છે. અને વિસાવદરમાં જીતી ગયા એટલે નાક રહી ગયું, કારણ કે આ પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતો, કારણ કે આપના ભૂપત ભાયાણી ત્યાંથી જીતેલા, પણ ગોપાલ ઇટાલિયા જીત્યા એટલે એ વાત ભૂલાઈ જશે એવું નથી બન્યું અને ભાજપે ફરી યાદ અપાવી દીધું. આ બહુ મહત્વનું છે. ઉમેશ મકવાણાના કિસ્સાથી આ વાત ફરી શરૂ થઈ ગઈ છે. પાંચ પાંડવ તો દેખાશે વિધાનસભામાં, પણ ક્યાં સુધી, આ બહુ મહત્વનો સવાલ છે. બીજું કે માની લો કે આપની વિશ્વસનીયતા તૂટી રહી છે, અને બીજો એક મુદ્દો ભાજપ બરાબર ચગવશે મને લાગે છે, એ ઓબીસી અને એસસી એસટીની જે વાત ઉમેશ મકવાણાએ કરી કે આ સવર્ણોને વધારે પ્રોત્સાહન અપાય છે પક્ષમાં, એટલે આ મુદ્દો પણ ભાજપ ચગવશે એ નિશ્ચિત છે આગળ જતા, કારણ કે બે હજાર સત્યાવીસને હજી વાર છે, એટલે માથામાં આવા તીર ભાજપ રાખવાનો એ બહુ સ્પષ્ટ છે. કોંગ્રેસને શું લાગે વળગે આ ઘટનાથી, આ વિચાર પણ આપણે કરવો જોઈએ. મને લાગે છે કોંગ્રેસ માટે આ એક મોકો છે. મેં અગાઉના વિડીયોમાં કહેલું કે આપ અને કોંગ્રેસ જો બે હજાર સત્યાવીસમાં સાથે લડે તો ભાજપને બધી ઘણી બધી તકલીફો પડે, પણ આ ઘટનાનો લાભ કોંગ્રેસ કઈ રીતે ઉઠાવે છે કે ભાઈ જો તમે આપને મત આપો છો પણ આપમાં તો આવું જ બધું બને છે, એટલે એમ કરીને જે કોંગ્રેસના તૂટેલા મતો છે એ કોંગ્રેસ પાછા મેળવવાની કોશિશ કરે છે કે નહીં. પણ અત્યારે તો ધણી ધોરી વગરની કોંગ્રેસ છે, પ્રદેશ પ્રમુખ નવા આવી રહ્યા છે, ઘણી બધી નવરચનાઓ થવાની છે, કેટલાક હજી હોદ્દાઓની વહેંચણી પણ બાકી છે, એ બધું ચાલી રહ્યું છે. રાહુલ ગાંધીના નિવેદન જે કડવા પ્રવચનો મેં એને કહેલા કે લગ્નનો ઘોડો, લંગડો ઘોડો, આ બધી જે એણે વ્યાખ્યાઓ કરી હતી એ પછી જે સાફસૂફી થવી જોઈએ હજી સુધી થઈ નથી. એટલે નવા પ્રદેશ પ્રમુખ કોણ છે, બીજા હોદ્દાઓ કોને આપવામાં આવે છે, એના ઉપર આ આખી વાતનો લાભ કેવો ઉઠાવી શકે કોંગ્રેસ એ રહેવાનું. એટલે ઉમેશ મકવાણાના એક રાજીનામાથી ઘણા બધા ગુજરાતના રાજકારણના દરિયામાં ઘણા બધા ઉબાલ આવ્યા છે, પરપોટાઓ જોવા મળે છે, વેણ થોડા કિનારા તરફ જોરથી આવી રહ્યા છે. એટલે કોણ કઈ રીતે એનો લાભ ઉઠાવશે એ જોવાનું બહુ રસપ્રદ બનવાનું છે. પણ આપ માટે સૌથી મોટો પડકાર છે કે આવી ઘટનાઓ બનતી અટકે, એમની ઇમેજમાં કોઈ ગાબડું ન પડે, એ માટે આપ શું કરે છે, આ સૌથી મહત્ત્વનું છે. અને એમાં અરવિંદ કેજરીવાલની ભૂમિકા રહેવાની એ આપણે જાણીએ છીએ. એટલે ઉમેશ મકવાણાના પક્ષના હોદ્દાઓ પરથી રાજીનામા આપવાના પગલે ઘણા બધા આવર્તનો ઊભા થયા છે. એના રિફરકેશન, એના પ્રતિઘાત આપણને ટૂંક સમયમાં જોવા મળશે અને એ બહુ રસપ્રદ રહેશે. આપણે જોતા રહીશું. આભાર, ફરી મળીશું.